લે વાને ઘરમાં મેલો ને ખેગારજી.
તમે બધા ઘેર છો લે.
ઘરમાં બેસ, તું ઘરમાં બેસ. ભાગજો કમાલ.
નિવેદ લઈ રહ્યો ને યાર, નિવેદ.
નિવેદ તારો બાય ની આલા હોયથી હેડવાન કરો કી પેલો પાટવા આવે છે, પાટું સડ્યું.
ભુવાજી, તમે હરખું જોવો, હરખું જોવો તમે.
હા
આ દુઃખ જેવું તેવું નહીં હો.
હાચું, હું હું સમજાઈ દઉં.
આ તમને કહું હું હું તો બધું જોડું છું.
હા, એ તો જોઈ લીધું.
હા
અને હાર્યું દુઃખ તમે જ ગાંઠશો એ પૂરો અમને વિશ્વાસ છે.
હા,
હા, હું સમજાઈ દઉં.
બે હડો
બેહો.
એટલે પેલો વાસણ ધૂળ નાખીને જતો રહીશું જોવાય યાર.
બાપુ મારી વાત સાંભળો, વયથી છે ને દોઢ લઈને છૂટવાનું કરો, આપણું દુઃખ નીકળી જાય.
હે હે
એ ભુવાજી,
બેસજો તમે.
આ જોજો તમે,
એ ભુવાજી, એ ઉભો થાય લે, ઓય બેસ. ઓય ધૂણી ઊંધો પડીને બોલે હવે. હે
બીજા બીજા પ્રો કરી નાખો તમે.
હા, વિજાપુર તો નહીં થાય.
બેહારો,
કોઈ આવતા રહો ભુવાજી.
બેહો.
અરે તો ખરેખર ભૂંડ જેવું ધૂણે છે અને એના બાને પવન આવતો નહીં, હાવ ખોટા ખેલ કરે છે.
હાવ ખોટું ધૂણા છે.
એ ભુવાજી બેસજો તમે, બેસીને પૂછો બધું.
બેહો.
હેડો.
હા, સાચી વાત આવી જા હમણાં.
એટલે વાને નહીં પૂછું, વાને સાઈડમાં બેહારો ને કલમમાં ધોવો.
અરે મહેમાન પૂછવા દો કી.
હા, તમે શાંતિ રાખો, બેહો.
વેણ આવી ગયું, વેણ.
નાખો વેણ આવશે, નાખો વેણ.
કયો છે વેણ? તરત આવશે આવશે.
બેહો બુવાજી, બેહો ઘણી વાર
કાળ છે નરવો. ઘરના અલ્યા ઘરના કંટાળેલા ધૂણી છે હમણાં.
કોઈ કારણ નહીં ભાઈ અમન તો.
ઈએ ચો દેવ નરવા પડ્યા છે તો એને ધૂણવા આવી.
ભુવાજી જોજો તમે,
ખરેખર આ તો કોઈ ના કહેવાય.
હરખું જોજો. સાચી વાત.
તમને હું એક સાચી વાત કરું, એક ગામમાં છે ને
એ ભુવાજી, બધી વાતો હાલ સાઈડમાં મેલો, આ છોકરાનું જોવન.
ના ના, આ સાચી વાત છે.
એ કલમ લેજો.
વાત સાંભળો,
આ દેવગતિ છે પછી કોઈ નાટક કરે છે?
ના લેવાય કલમ.
તાણી અત્યારે તો કોમ કરતા જોર આવે તો એ છોકરા આવા નાટક કરતા હોય છે.
માણસ માણસ ગતિ નહીં, દેવ ગતિ છે.
ઘરમાં હોય તો બધાય ધૂણી છે. ડોશી આખી જિંદગી ધૂણી ધૂણીને મરી ગઈ.
શું જોવો તમે? શાંતિ રાખો તમે,
મહેમાન શું જોવો છો?
એ ભુવાજી છે અમારે, એ ક્યાંય નહીં સેન.
કોઈ નહીં, ચાલુ રાખો.
એ ભુવાજી, એ છોકરાને બહાર બોલાવો ને એને ધોડાવો ને એને પૂછો.
એટલે એને બહાર નહીં બોલાવો, હમણાં નતો બોલાયો બહાર.
ખરેખર આ કેસ તો કોઈ ના કહેવાય. એક ગામમાં એક ભાઈને મગજ જતું રહ્યું હતું, તે છે ને હાથ દવાખાને લઈને ફર્યા. એના ઘરવાળા એને હાથ દવાખાને લઈને ફર્યા, એક દવાખાને હાંગર્યો નહીં. અને પછી આરા ભુવાજીનો કોન્ટેક્ટ કર્યો.
એ ભુવાજી, તમે સો બીજે આભના તારા ઉતાર્યા. વાયકણ દુઃખ કાઢો તો હું તમને માનું. બીજી વાત જવા દો, તમે વાયકણ જો, વાયકણ શું દુઃખ છે?
ભાઈ, મારે કોઈ કહેવાની જરૂર નહીં યા ભાઈ.
વાપરજો.
ઓયાને ઓયાને ડોશીનો વગો છે ભાઈ.
અરે એરિયા સો મરતા, ઈ એની ડોશી મરી ગઈ ને એ સો મરતા, એની વાત જવા દો. આ છોકરાને શું તકલીફ છે એ જુઓ કી કંટાળ્યા હવે તો.
એ છોકરાની વાત મોડું લ્યા તમે વાપરજો ભાઈ.
શાંતિ રાખો.
એ છોકરાને એના મોડનું દુઃખ વેટાડું છે ભાઈ.
લે બોલ, જુઠ્ઠું ના બોલ.
હવે સાચી વાત. હા, શું
હંતાળા છે, આ હંતાળા છે.
હંતાડે હંતાડે
અરે એ સો બોલતો હોય કલમ, તમે કલમ લ્યો ને.
આ વેણ પડી.
વેણ છે
સે સે
ચેક નહીં
બાહુ ફેરવે છો.
ઓવે
મહેમાન એમ સાથે નહીં પાછા.
ના ના, અરે પણ અરે પણ અમે ચો વાત નકારી કાઢી એમ કઉ છું.
કલમ કે છે, અમે નહીં કેતા.
મોન્યું મોન્યું મોન્યું.
આ તો અમાર હાલ નરવાઈએ નહીં, પણ એક તમારી શરમે આયા છે.
હા, શું તમે તારી રસ્તા પર હેડો.
હા શું
કોઈ અમન શોખ નહીં જાતો ભાઈ.
હા, તમારે સાચું નાખું મળી જાય. હેડો.
ગુનો કઈ દે, શું ગુને આવ્યો છે દેવ?
હા, કઈ દે કઈ દે, શાંતિ રાખો તમે.
એ ભાઈ, દિવાળીમાં આજો છોકરો બળાચા ફોડવા એના મામાના ઘર દિવાળી કરવા ગયો તો ભાઈ.
વાપરજો.
ભાઈ ભાઈ
હવે મોમાના ઘેર તો બધા છોકરા દિવાળી કરવા જોય.
એટલે પણ વાપરો કે
લે બંધ થો કે કાંઈ ના થો તમે હમણાં.
અરે પણ ભુવાજીની વાત વાપરતા નહીં તમે.
એ દાડે ખરેખર ઓના મામાને ઘર અમે એક ઘર છે, એ જઈને મને ઠેઠો ફોડ્યો ભાઈ.
આ તો
સાચી વાત આવે છો.
અને અમે ડેરું વખામ તુલ્યા ભાઈ.
એ હમેલું ઘર રહ્યું ને એ ઘર નહીં હારું.
એટલે હું એમ વાત નહીં કરતો, ઘર સો હારું ના રહ્યું, પણ એવું કેવું દેવ તે ટેટો ફોડે હાટે આઈ ગયું.
અરે અરે
મારી પૂરી વાત સાંભળો ને ભાઈ.
એ હોમા ઘરવાળા બધા મેલા જ છે,
એના ઘરવાળાને આ છોકરાને ટકોર કરી કે ભાઈ તું જતો રહેજે તારા મામાના ઘેર, પણ આરો છોકરો મોન્યો નહીં.
જોયું તમે? લે જોયું ના મોની, આ તો આ તો ના મોની.
એના બા જેવા છે.
અને એ દાડેથી આ દુઃખ હેઠળનું છે.
સાચી વાત છે.
આઈ ગયો બે વેણ
આવશી.
ઉભા રહો, વેણ આવશે તમારા માનવું છે.
અરે મોન છે ચમ
મટશે તો મોન છે બધું એ
મટી જા.
મોં બાલ આવી ગયું. બાલ
નહીં લાવ.
એ
મહેમાન હરીજી એ હોય અંદર
નહીં ખોલવું. એટલે હોવાને ઘરમાં પૂરો.
જતો રહ્યા કે લે વાયથી,
આ એક થાપે તોડી નાખો.
એટલે નહીં ખોલવું
એટલે
એ જતો રહ્યા વાયથી.
લે.
અલ્યા તમે બેહો કી લે, એ બેહો કી હોય કે બેહો કી
હરીજી,
પછી આટલા બધા હાથમાં આયા.
બેહો.
હા,
રોઠું લાવીને ઓના ખભા બાંધી કાઢજો, ખભા જ ના હલાવ્યા.
વાત સાચી છે લે.
મહેમાન, આ તમારા વેણ પડે બે.
નતો કહેતો લે, નતો કહેતો હું.
હવે હમણાં હાલ વાને હમણાં ઘરમાં જઈને હું થાપ આવું હમણાં.
ભુવાજી, ભુવાજી
હવે તમારે મોનું છે કે નહીં મોનું?
મોની મોની.
મોનો છે ભાઈ, ઓનો ઓળ કરવાનો છે.
હા હા,
વળ થઈ જાય, વળ થઈ જાય,
આ ડેરું જે માગશે એ આલવા માટે હું તૈયાર છું.
એ ઉભા રહો, અલ્યા ઉભા રહો, એટલે શાંતિ રાખો કે ભુવાજી બધું માનવું છે.
લ્યા
હાલ તરત વાને કમ્પ્લીટ થઈ જાય અને બહાર આવીને શાંતિથી બેહે, બધું માનવું છે.
બધું કમ્પ્લીટ થઈ જાય.
અરે મને વિશ્વાસ છે બધું કમ્પ્લીટ થઈ જાય.
તમને તો કના ઉપર વિશ્વાસ નહીં હોતો. બે કલમો વાયકણ પડે, બે વેણ પડે, બે વધાવા પડે એટલે મને તરત ભુવાજી ઉપર વિશ્વાસ. પણ દુઃખ તો મટવું જ હોય કે આપણે.
અરે મટી જાહે.
મટી જા.
જોઈ લ્યો, શાંતિ થઈ ગઈ કે ના થઈ ગઈ?
થઈ ગયું શાંતિ.
હા ભુવાજી, જો તમે જ લેતા આવો.
વળી ગયું.
જો
ના, હજુ કોલ કરવાનો.
ના ના લાવવા જો ભુવાજી, લાવવા જો ભુવાજી, લેતા આવો.
અરે કલમો પાકું કરો પેલા.
હા
ના ના
ભુવાજી અરે એ સિવાય નહીં મોની. અરે
લે ભુવાજી પેલો સોડ છે ને તો હમણાં હોમાં હલવાઈ રહ્યા હો તમે જો કી
ના ના, લાવવાની જરૂર નહીં. એ હોય હોય હોય, લાવવાની જરૂર નહીં.
અરે દેવશક્તિ છે વાઈન જોડે.
સોરી.
અરે પણ અરે મોનસી, હે
વાપડ્યો ભુવાજી, ઓય વેણ લઈ અને એને લેતા આવો,
હે,
હા, વેન લઈ રહો.
એને બેહારી વળ કરી દો.
અમાર ભેગાનું જ કશું નહીં.
તમારે ભેગાનું કોઈ નહીં.
ભેગાનું છે.
હા,
હે,
પેલો પોચમો ભર્યો તો એ ચો જાહે.
એ તો કહી દીધું, હવે એ તો અહીંયા જોવાનું ને.
હા, એ હાથ જો મહેમાન,
વધાવો છે બુવાજી. કલમ ચમ તૂટી?
ચૌદ જોઈ
કાઠું છે. અમુક અમુક જગ્યાએ તો રજા નહીં મળતી.
સી
શેક ને
તાણ
છોકરા હાલ જ બહાર આવશે.
જપે તો આપણે થોડું મને એમ
હા
એ છોકરા બહાર આવતો રહે,
જપી જા.
શું કરવા લાયા તક?
તો છોકરા નાખ્યો છે.
વાતો કર વાતો કર તાર કાકા. છે
મટી ગયું.
મને ભુવાજી પર પૂરો વિશ્વાસ છે, મટી જાય, કમ્પ્લીટ થઈ જાય.
બેસ બેસ
મટી જાહે ને, મટી ગયું.
હા, મટી ગયું.
બેસ.
આ દુઃખ તમારા મૂળમ થઈ ગયું.
ગયું,
હવે થાતું નહીં કોઈ.
કશું ના થાય હવે, કશું ના થાય
હવે કોઈ ના થાય.
પછી ભણવા જ હોય તો બરોબર છે, નકર ના હોય ક્ષેત્રમાં લઈ જાઓ ને મજૂરી કરાવો.
જા જા, તમે શાંતિ રાખો. પણ
એ બધી વાતો હાલ પડતી નાખો તમે.
હવે.
આ જે પકડવાનું છે ને એના પર હેડો.
અરે તો બસ કંટાળેલા ને કંટાળેલા હોય છે.
હવે
અલ્યા પણ ચો વતની વાતો કરવાના આવે છે તમારે.
મહેમાન મારી વાત સાંભળો.
રસ્તો કરજો તમે.
જો આ દુઃખ કાઠું છે અને ઓને તમારે રાખવું છે કે મેલ દેવું છે?
અરે મેલ દેવું છે,
હા
હા,
રાશિન વળી શું લેવું છે મારે?
અરે આ તો અમારે પૂછવું પડે.
તાણી
તાણ
અરે એનો આજના જ વળ થતો હોય તો આજના જ વળ કરવો છે આપણે.
હા,
આજની કાલ નહીં કરવી.
ઓળ થઈ જાય. હું કલમ લઈ લઉં.
થઈ જા.
જોજો મહેમાન, વધાવો છે
હા સે સે સે
છે ઓપડો અગિયાર હજાર રૂપિયા એ આ વસ્તુના થાય.
હા
હાલ વાળવાની છે ને એ વસ્તુના, કારણ કે હાલ વિધિનો સામાન કોઈ લાયા નહીં, એટલે અમારે પૈસેથી વાળવું પડશે.
બરાબર. હા હા બરાબર.
અને પાંચસો ને એક ભુવાજીનું નિવેદ થાય છે, એ નિવેદ અને બીજું તમારે જે રાજી થઈને પેરમણી કરવી એ કરજો.
હા
તમે
હા.
અરે પણ એવું હોય તો આપણે કાલ રાખો, વસ્તુ બધી લાવી દે.
ના ના ના, આ દુઃખ મારે જોતું જ નહીં.
અમારે અને બીજું વડીલ, અમારે કાલનો ટાઈમ નહીં,
અલ્યા પણ અમારે ચો દુઃખ જોવે તાણી.
કાલ ટાઈમ નહીં અમારે,
ના, આજે જ વળ કરવો છે.
અરે ભુવાજી જમ કરે એમ કરવા દો ને યાર.
હમ
અરે કાલ રવિવાર છે, રવિવારના દાડા ઓયાના ઘેર પબ્લિક નેટ છે નહીં લ્યા.
ભુવાજી બીજું કોઈ નહીં, હખરી જોજો તમે હો.
બીજું કોઈ નહીં.
ઓવે.
કોઈ ચિંતા રાખશો નહીં. ભુવાજી જોઈ લીધું
ભુવાજી એક વેણ નાખજો, એક વેણ નાખજો,
હે
નાખજો નાખો કે નહીં વેણ આવશે તો.
નાખો. અરે આવશે કઈ દે.
ના, પણ જોણકાર છે
ઓવે
આ વડીલ, જોણકાર છે
નહીં,
નહીં નહીં, જવા દો.
અને આ વડીલ ભોળિયા છે હો.
ઓવે બોલવા થોડુંક વધારે જોવા છે.
હા
કેટલે રહ્યા?
એમાં હેડજો.
લ્યો
હવે છે ને પેલા ભાઈને હમણાં બે હારો.
અભિક આઈ જાય, આઈ જાય.
એટલે તો રહે.
લે ભુવાજી
રૂવાડુના ફરક જોવો હો.
હવે પગ ખચેરીને ઉભો થઈ જા. પગ ખચેર,
હા કમ્પ્લીટ કમ્પ્લીટ
પગ ખચેર.
ઓને તો દૂરથી ગરદા મેલવા નતા, અમે ખમતો હશે.
અલ્યા મન થોકી તમે.
આ એ તમારું દુઃખ લઈને અને અમે હેડ્યા. પટી ગયું.
પટી ગયું.
ભુવાજી, ઘણી વાર બેહો, મારા કાકાને થોડી વાત કરવી મારે.
હે
કરી લેવા.
શું વાત કરવી છે હવે? હવાર કરજે શાંતિથી.
કાકા વાત,
અરે કાકા, હાલ વાત કરવી છે, આવો ને તમે આ બાજુ
અલ્યા
અરે પણ કરી લેવા.
છોકરો વાતો કરતો થઈ ગયો.
આ બાજુ આવો કાકા.
કમ્પ્લીટ થઈ ગયો.
શું કામ છે કે ભુવાજી બેઠા છે ખબર નહીં પડતી?
આ અગિયાર હજાર આપણા ઘરના આલ્યા તમે?
ના, બાજુમાંથી ચોરી કરીને લાવ્યો છું.
કાકા એમ નહીં કહેતો, ઘરમાંથી કાઢી ના લ્યા તમે?
તો ના ના, ભયમાંથી કાઢી ના લ્યા છે.
અરે કાકા, હું એમ નહીં કહેતો,
એટલે તિજોરીમાંથી કાઢી લાવ્યો છું. શું કામ છે કેમ?
આ ભુવાજી રહ્યા ને કાકા, હાવખે હરમના અગિયાર હજાર રૂપિયા લઈને હેડ્યા આઈ.
હા એ બનતા બનતા મૂર્ખા ખબર નહીં પડતી તને લ્યા? હે આપણા ઘરમાંથી કેવડું મોટું દુઃખ ગાઢ્યું છે ને.
અરે કાકા, કોઈ ધૂળે દુઃખ નહીં, હું નાટક કરતો હતો.
અભી જો આવા ટાઈમે મજાક ના હારી હો, મજાક ના હારી.
નાટક કરતો હતો કાકા, મજાક ને આજે
અરે હાથ જોજો મારો એકદમ પેલા.
કાકા ઈ નહીં, આ બધું જે હું ધૂણતો હતો બધી મજાક જ હતી, ખાલી નાટક કરતો હતો કાકા.
એટલે આ નાટક ચમ કર્યા તે? હા, આ નાટક ચમ કર્યા તે?
અરે કાકા, હું બે વાર ઉપર પર નપાસ થયો હતો ને એટલે મને નિહાલ જાતે શરમ આવતી હતી એટલે.
લે તારી મૂર્ખા, તું તો ફેલ જ હતો અને તારા કાકાની જિંદગી તે ફેલ કરી નાખી લ્યા.
પણ પણ કાકા તમે મને હરુપારનો નિહાલ મિલતા હતા એટલે મારા ભાઈ બંને મને આરે કીધું હતું કે આવું નાટક કરજે તું.
અરે નાટક તો તારું કેટલામ પડ્યું છે તને ખબર નહીં લ્યા. એક મહિનાથી ઉજાગરા કરું છું, એક મહિનાથી પાછો આકોટા કરે છે, જેને તને પાટો છોડે છે લ્યા.
એટલે કાકા પૈસા તો ના બચાય અગિયાર હજાર એમ તો કોઈ
એટલે પૈસા તો તે ચો બચાયા છે તને ખબર નહીં. આગળ કેટલો બધો ખર્ચો થયો છે. આ અગિયાર હજાર પાઠમાં મેળ દીધા છે. હવે શું કરવાનું કે જે ચીમડી પાછા લેવાના?
પાછા લઈ રહ્યો, પાછા લઈ રહ્યો ડાયરેક્ટ.
બંધા બંધા, તું મોઢામાંથી એક શબ્દ ના કાઢતો.
કાકા થપ્પી બચાવી એનું કોઈ નહીં.
બંધા તને તો હજી પ્રસાદ આલવાની છે, શાંતિ રાખ તું, તને પ્રસાદ મળશે, તું બાકી નહીં રહી. વાઘુજી બે મિનિટ આવો ને હમણાં.
હવે હરીજી, આ અમને જે પેરામણી કરવી એ કરજો એટલે અમે હેડ.
હા હા એની જ વાત કરવી છે ખાલી. વાઘુજી આવો ને,
લ્યા શું છે હવે?
આની વાત છે.
તાણી
આવો આવો
હા.
ધોતિયા બે હારા પડે વતાલ દેવાના હતા નવા.
આવો ને હમણાં અંદર આવો. બહાર અવાજ ના જાવો જોવે, બહાર અવાજ ના જાવો જોવે,
હે કેમ બહાર ના દાવો જો? હવે ડાકલી ફાડ્યા વણો કેકી. હે
પણ પવન નહીં આવતો.
હે
આ નાટક કરતો હતો, નેહલ ના જવું પડે એ માટે.
આ નાટક કરતો તો
ગળાની શોગન હાલ કીધું એને પણ બધું.
હેટ મૂર્ખા, તારું ભલું થાય તારું. એટલે મને તો કઈ નહીં ખબર હતી કે આ ઠેંગણો નાટક જ કરે છે.
બે દો
ઓએ તું એ આખી જિંદગી નાટક જ કરે છે અને તારો છોકરો નાટક કરતો તો. હવે કભા ઓમ ઓમ હલાય હવે કભા. હા તું તો જિંદગીનો ધૂણતો તો, તને ખબર ના પડી કે નાટક કરે છે.
પણ
જોઈ જો તારો પવન પવન લાય હવે, પવન લાય હે.
બીજાને બીજાને ભરમાયો છે, બીજાને ભરમાયો છે.
હા
હવે શું કરવાનું? પેલા અગિયાર હજાર પાઠમાં મેળ દીધા છે, ભુવજીને બેઠા છે, બાસ્કુજી બેઠા છે, તમે બેઠા હતા ને ખેગારજી બેઠા છે, શું કરશે કો?
લે
એમ તો મુયા પૂરો કરી નાખ્યો, પૂરો કરી નાખ્યો, બસ પૂરો કરી નાખશો.
કાકા તમને ખબર નહીં પડતી તારે હું
હું
બોલે બોલે નકા હમણાં તારો બા તો તને નહીં હાથ ઉપાડે.
પણ વાઘુ બાપા હું
બધા મારો હાથ ભાઈ નાખો તમને બાયણામાં, મારો હાથ ભાઈ નાખો.
ઓના પગ હું નોખા કરી નાખ્યો, બસ
પેલા મહેમાન ને બાપડે પાટું મેલ્યું.
ઓના પગ હું નોખા કરી નાખ્યો, એની ગેરંટી હું આલું છું.
તું શું પગ નોખા કરે મૂર્ખા? હવે આ રસ્તો હવે શું કાઢવાનો?
તમે ગાટો કોક રસ્તો.
એ ઘરમાં બેસી જા, તું ઘરમાં બેસી જા, ઘરમાં બેસી જા. ઉપર
હો તો
બોલશો ને તમે.
હા,
એ પેરાવણી
શાંતિ રાખો.
પેરમણી આલજો હેડો.
હેડજો, અમે હેડ. આ વસ્તુ શું હંગરાય નહીં.
સાચું સાચું.
હવે ભુવાજી વાત તો સાચી છે, પણ આ વાત જે તમે પકડી ને એ વાત હવે આટલે રાખો.
હા હા,
એટલે એટલે
હા, અમારે થોડું અંદર અંદર બગડે એવું છે, મેળ આવે એવો નહીં.
પણ અમે તો કુટુંબનું કીધું છે.
હા, ના ના, એટલે બીજી વાત છે અમારે.
હા, પણ બીજી વાત હાલ સાઈડમાં રાખો,
એટલે બંધ થો કે તમે બોલશો ને તમે હાલ.
બોલવા જ દેતા નહીં.
અમે થોડા હળવા વેટાઈ ગયા છો, એટલે તમારે કેટલું નિવેદ કીધું?
અગિયાર હજાર.
પાંચસો ને એક.
પાંચસો ને એક. એ આ પાંચસો રૂપિયા છૂટો છે.
ના નહીં,
હા, આલજો રૂપિયા છૂટો હોય તો ડોળા કાઢ્યા વગર.
અરે કોઈ નહીં અમાર જોડે તો.
હવે જો, હા,
લાવ લાવ,
એ તો ચાલશે, આવી ગયું.
આઈ
ભુવાજી જરૂર પડશે ની તો તમને બોલાવશે, બરોબર? અને તમે આ બાધામથી છૂટા.
અમે અમે છૂટા.
હા હા,
એ આ તમારું દુઃખ હતું એવું એવું.
નહીં તો બરોબર છે.
આમ તો આ જતું રહો છો, જતું રહો છો,
હા, ના ના, એવું નહીં, તમને જ બોલાવવાના છે અમારે.
ફેરથી બોલાવશે.
ખરેખર આ ઝેર હતું મારું, અને અમે છે ને લઈ જઈને પીધો હતો.
હા, પણ ચો
કશું નહીં ભાઈ.
હાથે કરીને વેટાવાનું કરે.
તમે છૂટા ને અમે છૂટા, અને આ દુઃખ તરત ઉપર છે.
આવો
અળવા બેઠા હી આઈ રહ્યા.
અને હું માફી માંગો, ખોટું ના લગાડતા, કોઈ ભૂલ ચૂક થઈ હોય તો.
ના ના,
અમારે અંદર અંદર બગડે એવું છે એટલે.
સમય ના ના બરોબર છે.
હારું હારું. એ હા, અમે હેડ્યા બરાબર છે. તમારું દુઃખ હતું એવું ને એવું.
મહેમાન
હવે ડેરું જાણે ને તમે જાણો.
પાંચસો રૂપિયા ભાડાના.
હા લ્યો, હા
હાલો, આવજો આવજો હો ભુવાજી.
એ આવજો, સુખી થાય,
આવજો. હો, અને એવું લાગશે તમને ફોન કરશે.
આવજો. ના હવે અમારે બધી
અમે નહીં આવતા, બાધા છોડો નહીં પછી નહીં આવતા.
તારીખો બધી પેક છે.
અલ્યા નેટ નેટ હાચું દુઃખ બંધાણું તું તો આખી વાત તમે ફેદી ચમ નાખી? હા, મટીને તુજુ છોકરા
અને હવે ભુવા લાવો તો ભલા થઈને અમને ના બોલાવતા.
તો પછી લે.
લે, તમને કદી બોલાવા નહીં, કદી આવતા નહીં તમે. તમે શું
અરે નહીં આવે લે, વાત જ માનતા નહીં અમારી.
શું દુઃખ હતું?
હા, આ કેવું દુઃખ મટાડી ભુવાજીએ, છોકરો પોપટની જેમ બોલતો થઈ ગયો.
શું દુઃખ હતું? બોલાવજો છોકરાનો એકણ.
એ બાર આઈ લે.
પોપટ.
કાકા, પોપટ તો તમાર નામ હે.
ઓ ભાઈ, બાર આય,
માનતા જ નહીં.
બાર આય.
હવારે હતું ને એવું ને એવું થઈને ઊભું રહે.
ભોગવો તાણી હવે.
જે મન કીધું જે મન કીધું તું ને એરું ને એરું કેવાય ને હવે હેડ.
શું દુઃખ હતું લે? હા, એટલે નાટક કરતો તો કશું દુઃખ નતું. ભણવા ના જવું પડે એટલે નપાસ થયા તા, શરમ આવતી હતી નિહાળ જાતે.
હા
ઓય, એમાં તો એક મહિનાથી એન બાને હેરાન કરે છે અને એન બાએ વાતમાં આવીને ઓમ ઓમ ગભા કરવા માંડે છે. હવે તો ગભા હલાય તો તારા ગભા ભાઈ નાખ્યો હું.
એ સાચી વાત છે આયરી?
ઓ સાચી વાત હે, સાચી વાત હે.
હો તને શરમ આવે નહીં આવતી હમણાં?
બધા એક જેવા મૂર્ખા ને મૂર્ખા ભેગા થયા છે. એવા પાઠમાં અગિયાર હજાર મેલ દીધા હતા, હવે કેવી રીતે લેવાના હવે?
પણ અમન તો ચો આવી બધી ખબર હતી કે અરે નાટક કરી છે.
અને એમાં તો અરે કઈ કુટુંબનું દુઃખ છે, બોલવા દેતા નહીં.
એટલે અમારું અમારું લોહી પી જાય છે. અમે તો જમ વસ્તીને ટસકા સોડ્યા હોય ને એમ તમે ઝઘડા કર્યા છે, તમારું દુઃખ છે.
બીજું કોઈ નહીં, આ નકરી માર માજી રહ્યા છે.
ઓને ભણાવાય નહીં ને હવે ખેતરમાં મજૂરી કરાવો, નકે અત્યારે આવું નાટક કર્યું અને કાલ મોટું એવું નાટક કરશે ને તો બધાને અડિયા ચડાવશે.
સારું
આરો ઠેંગણો
સારું,
લે હું હારું હારું
પૈસા.
લ્યો, હમણાં અગિયાર હજાર રૂપિયા લઈને જતા રહો.
હેરાન હેરાન કરી નાખે એક મહિનાથી.
તો પૈસા તો મેં બચાયા હે.
હા, અમે કસ એટલે કે કશું દુઃખ ના હોય, માનતા જ નહીં.
સાચવજો હવે.
એ વાય
કાકા,
વાય વાત કહું,
કાકા, જે થયું હવે તમે બધું ભૂલી જાજો ને, તારે ઊંઘવા દો.
અત્યારે હાલ તો ભૂલી જાઉં છું, કશો વાંધો નહીં હોય.
આ ચાલાકી ના કરતા ખોટી.
આ છે ને આ બધું વાળે કરી અને પછી ઊંઘવા હેડ ને કઈ બધું વાળે કરી નાખ, બધું વાળે કર.
સારું.
એ તમારા પાંચસો રૂપિયા. ભૂપતજી, એક વાતની મને મારે બધું ખબર ના પડી.
હા, શું
અગિયાર હજાર રૂપિયા નિવેદ આપણે પાછા આવી ગયું અને પેરામણી સુધી પહોંચી ગયા અને પછી મારું બધું બધું આખું બાજુ ફરી ગયું એટલે
એમાં એક જ જણાનો હાથ હતો.
ક્યાં નો
પેલો ફરી જેલા મોઢાવાળો આવ્યો હતો ને, એનો એનો આયો તારનું હમું નતું બોલતો.
ઓવે વાત
અને પછી છેલ્લે છેલ્લે સાપરામ જો હરીજી જોડે અને આખી બાજી ફેદી નાખી.
પલટી નાખી વાત સાચી વાત છે.
હા, બધા ઓક એના હતા. અને ભુવાજી, મારું બેટું મને એક વાતની સમજણ ના પડી.
હે શું?
આ આપણે આઈને બેઠા તાની એક એક કલમ ચમ હમી નથી આવતી.
હે યા ચોથી બંધાય. આ એનો ભાઈ નાટક કરતો હતો અને છોકરો નાટક કરતો હતો ઠેકડો. એટલે ચોથી કલમ કોઈ દાડો બંધાય.
એવું હતું એમ?
ઓવે આપણે બીજું કોઈ જોવું નહીં. પાંચસો રૂપિયા આવી ગયા, આપણી નાઈટ ભરાઈ ગઈ. હટો હવે.
આવ હડો ખમાન મજા.
હા, મારું SB HINDUSTANI, હા.